તમને બધા લોકોને ખબર છે કે ચૈતર વસાવા આવશે જેલની બહાર. ત્રણ દિવસ માટે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. તેમનું સ્વાગત માટે આદિવાસી સમાજના લોકોની કેવી તૈયારીઓ છે? તમને લોકોને ખબર છે કે વિધાનસભાના સત્રની અંદર હાજરી આપવા માટે ચૈતર વસાવાને ત્રણ દિવસ માટે નર્મદા કોર્ટે જામીન આપ્યા છે. ત્યારે શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે. ઉભા રહ્યો ઉભા રહ્યો, તમને બધી ડિટેલ્સ બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને ભાઈઓ, સૌથી પહેલા તો ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયો બને એટલો શેર કરી એક સબસ્ક્રાઇબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા અપડેટ ડિટેલ્સના વિડીયો હું તમારી સમક્ષ જલ્દી જલ્દી લાવી શકું. તમને બધા લોકોને ખબર છે કે ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના લોકો રાહ જોઈને બેઠા છે કે ચૈતર વસાવાને ક્યારે જામીન મળે, પરંતુ ફાઇનલી ત્રણ દિવસના જામીન મળ્યા છે. ત્રણ દિવસના જામીન મળ્યા છે. ત્યારબાદ અગિયાર તારીખે ચૈતર વસાવાના જામીન અરજીની સુનાવણી ફરી વખત થવા જઈ રહી છે, જેમની અંદર લગાતાર મિત્રો મને લાગે છે આ વખતે ચૈતર વસાવાને જામીન મળી જશે, કારણ કે ગુજરાતના નહીં મિત્રો, દિલ્હીના સૌથી મોટા વકીલની એન્ટ્રી થઈ છે અને વકીલ મિત્રો ચૈતર વસાવાને જેલની બહાર લાવશે, કારણ કે તમને લોકોને ખબર છે કે ચૈતર વસાવા કરીબ બે મહિનાથી જેલની અંદર બંધ છે. આ વખતે ફાઇનલી ચૈતર વસાવા આવશે જેલની બહાર, પરંતુ તેની પહેલા ત્રણ દિવસના ચૈતર વસાવાના જામીન આવી આપ્યા છે. હવે મિત્રો વાત કરીએ તો ત્રણ દિવસ માટે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે, તો બધા આદિવાસી સમાજના લોકો તેમની સ્વાગતની તૈયારીઓ ચાલુ કરી દો, કારણ કે આ વખતે ચૈતર વસાવાના સ્વાગતની અંદર કોઈ પણ કમી દેખાવી ન જોઈએ. બાકી આદિવાસી સમાજના લોકો ઘણા ટાઈમથી રાહ જોઈને બેઠા હતા કે ચૈતર વસાવાનું એક ઝલક બહાર આવી જાય અને થોડો ઘણો તેમનું મોઢું દેખાય તો પણ હાસુ ને થોડો ઘણો પડકાર કરે તો પણ હાસુ, પરંતુ ફાઇનલી ત્રણ દિવસ માટે એટલે કે એક નાનકડો ઝલક ચૈતર વસાવાનો દેખાવા જઈ રહ્યો છે. તો તમે બધા લોકો ક્યારે પણ તૈયારીઓ કરી દેજો. તમે ખુશ છો કે નહીં એ પણ કમેન્ટ કરી દેજો. બાકી ત્રણ દિવસ માટે ચૈતર વસાવા ડેડિયાપાડામાં નહીં પરંતુ વિધાનસભાના સત્રની અંદર હાજરી દેવાના છે, ત્યાં ચૈતર વસાવા હાજર રહેવાના છે. તમારા બધા લોકોને ચૈતરભાઈ વસાવાને જોવો હોય તો મિત્રો વાત કરીએ કોર્ટની બહાર જઈને જોઈ શકો છો, વિધાનસભાના બહાર જઈને જોઈ શકો છો, કારણ કે ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા છે, બાપુ છે, ફાઇનલી છે. ચૈતર વસાવા માટે તમે શું કહેશો? વિડીયોને બને એટલો શેર કરી એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે મળે ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.